પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આણંદ સાયબર ક્રાઇમ પોલીસે ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ મોટી સફળતા મેળવતા સાયબર ફ્રોડ આચરતી એક સંગઠિત ગેંગના ત્રણ સાગરીતોને ઝડપી પાડ્યા છે. આ ટોળકી લોકોના બેંક ખાતાઓ મેળવી તેમાં છેતરપિંડીની રકમ જમા કરાવતી અને ત્યારબાદ તે નાણાં હવાલા મારફતે ક્રિપ્ટોકરન્સી યુએસડીટીમાં કન્વર્ટ કરી દુબઈ મોકલી આપતી હતી. તપાસ દરમિયાન કુલ સત્તર જેટલા મ્યુલ એકાઉન્ટ્સ મળી આવ્યા છે, જેમાં અંદાજે ત્રણ કરોડ આડત્રીસ લાખ સત્યાવીસ હજાર સાતસો નેવુંના શંકાસ્પદ વ્યવહારો થયા હોવાનું ખુલ્યું છે. પોલીસે ઉમરેઠના ઋષિ અતુલકુમાર શાહ, ભારદ્વાજ યોગેશભાઈ ભિંડી અને હિરલકુમાર મિતુલભાઈ પટેલની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય સૂત્રધાર ગૌરવ શાહ અને કૃતાર્થ શાહને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ અકાઉન્ટ્સ પર ભારતભરમાં ઓનલાઈન નાણાકીય છેતરપિંડીની કુલ સાડત્રીસ ફરિયાદો નોંધાયેલી હોવાનું પણ સામે આવ્યું છે.
તાજેતરમાં વધતા જતા સાયબર ક્રાઇમ ફ્રોડ્સને લગતા ગુનાઓ અટકાવવા માટે ગૃહ વિભાગ દ્વારા ઓપરેશન મ્યુલ હન્ટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી, જે અંતર્ગત આઈ ફોર સી પોર્ટલ મારફતે મ્યુલ અકાઉન્ટ્સનો data cyber crime police station આણંદને આપવામાં આવતો હતો, જે હેઠળ કુલ મળીને ત્રણ ગુનાહો આજ સુધી નોંધવામાં આવેલા છે. આ ગુનાઓની પેટર્ન એવી હતી કે આ મ્યુલ અકાઉન્ટ્સનો ઉપયોગ કરીને વિવિધ ટ્રાન્ઝેક્શન્સ કરવામાં આવતા હતા. આ ટ્રાન્ઝેક્શન્સને આંગળીયા મારફતે યુએસડીટીમાં કન્વર્ટ કરીને આ નાણાંને દુબઈ મોકલવામાં આવતા હતા. આ નાણાંના ઉપયોગ માટે વિવિધ સત્તર અકાઉન્ટ આજ દિન સુધી ગુનાના કામે તપાસમાં લેવામાં આવ્યા હતા. જે પર્ટિક્યુલરલી જે ગુનો આપણે વાત કરી રહ્યા છે એમાં વિવિધ પાંચ આરોપીઓમાંથી ત્રણ આરોપીઓ પકડાયેલ છે, બે આરોપી પકડા પકડવાના બાકી છે. આ આરોપીઓ નામે ઋષિ અતુલકુમાર શાહ, ઉમરેઠ, જિલ્લો આણંદ; હિરલકુમાર મિતુલભાઈ પટેલ, અંબા માતાનું ફળિયું, ઉમરેઠ, જિલ્લો આણંદ; ભારદ્વાજ યોગેશભાઈ ભિંડી, પાટણપોળ, ઉમરેઠ, જિલ્લો આણંદ. પકડવાના બાકી આરોપી છે ગૌરવ ઠાકોરભાઈ શાહ, ઉમરેઠ તાલુકો, જિલ્લો આણંદ અને કૃતાર્થ દિવ્યાંગકુમાર શાહ, ઉમરેઠ, જિલ્લો આણંદ. આ પાંચે આરોપીઓ વિવિધ સત્તર અકાઉન્ટમાં આ પ્રકારના ટ્રાન્ઝેક્શન ઓર્ગેનાઇઝડ ક્રાઇમ કરી એ ટ્રાન્ઝેક્શન મેળવતા હતા. આ જે ડેટા આપણને મળ્યો હતો એમાં cyber crime police station P I Shri દ્વારા અને તેમની ટીમ દ્વારા ટેકનિકલ ડેટા, સીડીઆર, વિવિધ એનાલિસિસ ધ્યાનમાં રાખીને, બેંક સ્ટેટમેન્ટ તેમજ અન્ય ટેકનિકલ માહિતીની એનાલિસિસ કરીને આ ટ્રાન્ઝેક્શન્સ ધરાવતા સત્તર અકાઉન્ટને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. એમની પૂછપરછ કરીને આ પાંચ આરોપીઓને ધ્યાનમાં લઈને એમાંથી ત્રણને પકડવામાં આવ્યા હતા. આ અકાઉન્ટમાંથી કુલ ત્રણ કરોડ આડત્રીસ લાખ સત્યાવીસ હજાર સાતસો ને નેવું રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયેલ હોવાની માહિતી તપાસ દરમિયાન બહાર આવેલી છે. આ ત્રણ આરોપીઓ જે પકડાયેલ છે એમની રિમાન્ડની પ્રોસેસ આજે કરવામાં આવશે અને જે બાકીના બે આરોપીઓ જે હાલમાં દુબઈ ખાતે ગયા હોવાની તપાસ દરમિયાન બાબત ધ્યાનમાં આવી છે, એની પર કાર્યવાહી ચાલુ છે.
આ જે સત્તર એકાઉન્ટ હતા, કોના હતા અને કેવી રીતે એકાઉન્ટ ખોલાવવામાં આવતા હતા?
આ જે સત્તર અકાઉન્ટ્સ છે એ ઉમરેઠ અર્બન કોઓપરેટિવ બેંક લિમિટેડમાં આ ખાતાધારકોના અકાઉન્ટ્સ છે. આ તમામ ખાતાધારકોની પૂછપરછ કરવામાં આવેલ હતી અને તેઓની તપાસ દરમિયાન જાણવામાં આવ્યું કે આ પાંચ આરોપીઓ જે છે એઓના જ તેઓ સગાવલા અથવા તો જાણ બહાર મિત્ર વર્તુળમાં સંકળાયેલા લોકો છે, જેમના અકાઉન્ટ્સનો જ આ ટ્રાન્ઝેક્શન્સમાં ઉપયોગ કરવામાં આવેલો હતો.
શું એમઓયુ હતી આખી?
એમઓયુ આ જ છે કે આ જે નાણાં છે આ મ્યુલ અકાઉન્ટ્સમાં મેળવવામાં આવે, એ નાણાં આંગળીયા મારફત યુએસડીટીમાં કન્વર્ટ કરીને વિદેશ મોકલવામાં આવે અને આંગળીયાની એક જે ચિઠ્ઠી છે એ પણ જે તે આરોપી તરફથી તપાસ દરમિયાન મળી આવેલ હતી, જેના કારણે આ તમામ ટ્રેલ આપણા ધ્યાને આવેલ છે.
દુબઈમાં નાણાંનો ઉપયોગ કોણ કરતું હતું અને કેવી રીતે કરતું?
એ તપાસનો વિષય છે એટલે એ આગળ ધ્યાનમાં આવશે.
શું આમાં કોઈ આંતરરાષ્ટ્રીય રેકેટ પણ છે કે કેમ?
એટલા માટે જ આ ઓપરેશન મ્યુલ હન્ટ તાજેતરમાં લોન્ચ કરવામાં આવ્યું છે, જેથી આ પ્રકારના રેકેટ્સ પણ ભવિષ્યમાં આપણે વધારે ધ્યાનમાં લઈ શકીએ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.